નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Guru Gyanમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વસંત પંચમી એ ખાસ જ્ઞાન અને વિદ્યાની દેવી માતા સરસ્વતીની આરાધનાનો પાવન દિવસ છે. આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાન, બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે. બે હજાર પચીસની વસંત પંચમી ખાસ યોગ અને શુભ સંયોગ લઈને આવી રહી છે, જે પાંચ ખાસ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ રાશિઓના જાતકો માટે આ દિવસ આર્થિક વૃદ્ધિ, અચાનક ધનલાભ, નવી તકો અને સફળતા લઈને આવશે. વિડીયોને ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, આ પાંચ રાશિઓ માટે વસંત પંચમીનો સમય શ્રેષ્ઠ સાબિત થશે. આ વખતે ગુરુ અને શનિ ગ્રહોનું શુભ સંયોગ બદલાશે, જેના કારણે કેટલાય ખાસ રાશિના જાતકો માટે આર્થિક સમૃદ્ધિ અને સફળતા તરફનો માર્ગ ખુલશે. તો મિત્રો, ચાલો જોઈએ કે કઈ છે એ પાંચ રાશિઓ જેને કરોડપતિ બનવાની તક મળશે. પહેલી રાશિ છે મેષ રાશિ. આ રાશિના જાતકો માટે વસંત પંચમી ખૂબ જ શુભ સાબિત થશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા ઈચ્છતા હો તો આ સમય એકદમ યોગ્ય છે. અચાનક ધનલાભ, રોકાણમાં મક્કમ ફાયદો અને નોકરીમાં પ્રમોશનની તકો મળવાની સંભાવના છે. વિશેષ કરીને વિદેશથી આવક વધવાની શક્યતા છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે વસંત પંચમી વિશેષ શુભફળદાયી બનશે. જો તમે જમીન, મકાન કે વાહનની ખરીદી કરવા ઈચ્છતા હો તો આ સમય ફાયદાકારક સાબિત થશે. વ્યવસાયમાં નવા રોકાણ, મોટા કરાર થવાની શક્યતા છે. પ્રેમ સંબંધ અને દાંપત્ય જીવનમાં પણ શુભ સમય શરૂ થશે. તો મિત્રો, હવે વાત કરીએ ત્રીજી રાશિની. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય નાણાકીય લાભ અને વેપારમાં વૃદ્ધિનો સમય છે. જો તમે સ્ટોક માર્કેટમાં રોકાણ કરવા ઈચ્છતા હો તો આ સમય તમારા માટે સારો સાબિત થશે. કોઈ નવો પ્રોજેક્ટ કે બિઝનેસની ડીલમાં મોટો ફાયદો અપાવશે. ઉદ્યોગ ધંધા માટે આ વર્ષ સારું સાબિત થશે. ચોથી રાશિની વાત કરીએ તો ચોથી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે વસંત પંચમી મોટી તકો લાવશે.
વિદેશ યાત્રા, નવો વેપાર, નોકરીમાં પ્રમોશન અને રોકાણમાં મજબૂત પ્રગતિ થશે. ગૃહસ્થ જીવન અને પરિવારમાં પણ આ સમય શુભ સાબિત થશે. જો તમે ધનલક્ષ્મીને પોતાના ઘરમાં સ્થિર કરવા માંગો છો તો આ વસંત પંચમી પર વિશેષ ઉપાય કરો. મિત્રો, છેલ્લી રાશિની વાત કરીએ તો છેલ્લી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય કરોડપતિ બનવા જેવી તકો લાવશે. વિદેશ કરિયરના યોગ, નવો બિઝનેસ, રોકાણમાં મોટો ફાયદો અને ધનલાભ થવાના પ્રબળ યોગ છે. મિત્રો, આ હતી એ પાંચ રાશિ જે વસંત પંચમીના દિવસે કરોડપતિ બનવાની છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે વસંત પંચમી પર કયા એવા ઉપાય કરી શકાય તેને કરવાથી તમારું નસીબ ખુલી શકે. તો ચાલો જાણીએ કે એ શુભ ઉપાય કયા છે જે વસંત પંચમીના દિવસે જરૂરથી કરવા જોઈએ. પહેલો ઉપાય છે, વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારે પીળા કલરના કપડાં પહેરવાના છે અને માતા સરસ્વતીની પૂજા કરવાની છે. મિત્રો, તમારે પૂજા કરતા સમયે આ મંત્ર બોલવાનો છે, ઓમ સરસ્વતે નમઃ, ઓમ સરસ્વતે નમઃ. અને આ મંત્રનો જાપ તમારે એકસો આઠ વખત કરવાનો છે. મિત્રો, આ દિવસે તમે બુક, પેન, નોટબુક અને શિક્ષણ સંબંધિત વસ્તુઓનું દાન કરો તો મોટો ફાયદો મળી શકે છે અને ગરીબો અને બ્રાહ્મણોને દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તો મિત્રો, આ હતી એ પાંચ રાશિ જે વસંત પંચમીના દિવસે કરોડપતિ બનવાની છે. જો તમારી રાશિ આ વિડીયોમાં હોય તો જરૂરથી કોમેન્ટમાં જય સરસ્વતીમાં અને જય લક્ષ્મીમાં જરૂરથી લખતા જજો. અને જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.